ભુજ હાટ ખાતે આજે પ્રગતિ ગ્રુપ દ્વારા પ્રગતિ એક્ઝિબિશનનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં પંચાણું જેટલા વિવિધ સ્ટોલ ધારકોએ ભાગ લીધો હતો. ખાસ કરીને હસ્તકળાથી લઈને અન્ય ચીજવસ્તુઓનું વેચાણ માટે અહીં સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે. ભુજ ખાતે દર વર્ષે આયોજિત આ મેળામાં મોટી સંખ્યામાં લોકોએ ઉપસ્થિત રહીને ખરીદી કરી હતી. આ એક્ઝિબિશનમાં હસ્તકળા ઉપરાંત તહેવારોને અનુરૂપ જ્વેલરી, ચીજ વસ્તુઓનો સમાવેશ કરવામાં આવેલ છે. એક્ઝિબિશનના આયોજકોએ Chanchal News સાથે વાત કરી હતી.
અમે પ્રગતિ મહિલા મંડળ જે એક્ઝિબિશન આયોજિત કરી છીએ. આખા કચ્છ લેવલેથી બહેનોમાં જે કળા રહેલી છે એ કળાને એક પ્લેટફોર્મ મળે એ ઉદ્દેશ્યથી આ જગ્યા ઉપર એક્ઝિબિશન કરી છે. જેના સ્ટોલ આપણે પંચાણું છે, પચાસ સ્ટોલથી શરૂઆત કરી હતી. આ સાતમો એક્ઝિબિશન છે અને પંચાણું સ્ટોલે પહોંચ્યા છીએ. ઉત્સાહ તો બહેનોમાં બહુ છે. દર વખતે કંઈક નવું શીખવું, જોવું, જાણવું અને પોતાનું સ્વચિંતન કરી અને પોતાની કળાથી કેવી રીતે અર્થ ઉપાર્જન કરી શકાય અને પોતાનો વિકાસ કરી શકાય, એટલે બહેનો ઉત્સાહી છે અને ભાગ લે છે. વેરાયટીમાં હસ્તકલાથી માંડી અને કોઈને રસ થાળ, મતલબ એ લોકોમાં એક ટેલેન્ટ છે કે ગૃહ ઉદ્યોગ છે, કોઈ આઇટમ બનાવીને કે હસ્તકલાથી ઉત્પન્ન કરેલી વસ્તુ હોય યા સેલિંગ પ્લેટફોર્મ હોય તો કોઈ પ્રોડક્ટ્સનું સેલિંગ હોય, દરેક જાતની વસ્તુ કે જે ઘર બેઠા પણ એક અર્થ ઉપાર્જનથી ઉત્પન્ન, હાથની કળાથી ઉત્પન્ન કરી શકે, દરેક વસ્તુનું વેચાણ અહીંયા રાખવામાં આવ્યું છે.